આપો. આવાજ દો. આવાજ દો. કામદારોને રજાના દિવસના પૂરા પગાર આપો. પૂર્ણ સમય પાડેલ રજાના દિવસના પગાર આપો. ઇન્કલાબ જિંદાબાદ. પૂરગ્રસ્ત લોકોને સહાય આપો. પૂર્ણ સમય પાડેલ રજાના પૂરા પગાર આપો.
એક્શન લેવી જોઈએ. કામદારોને જે આમના કારણે નોકરી પર નથી જઈ શક્યા, એમને પગાર મળવો જોઈએ જે દિવસ એ લોકો નથી જઈ શક્યા, અને એમને આર્થિક સહાય દસ હજારથી વધારે મળવી જોઈએ એવી માંગણી અમે કરી છે. તમને નિવેદન છે કે એને આગળ વધારશે.
મુખ્યમંત્રી, ખાસ કરીને શું થઈ રહ્યું છે?
આજે મેં vadodara શહેરના તમામ કામદાર મંડળો કેટલીક માંગણીઓ લઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તેમાં અમારું જે vadodara શહેરમાં જે બનાવ બન્યો છે, ગંભીર બનાવ કહેવાય, આ તંત્ર સર્જિત કહેવાય કે માનવ સર્જિત કહેવાય, એ પૂરના કારણે હજારો લોકો, લાખો લોકો બેઘર બન્યા છે, ઘરવખરી ખરાબ થઈ છે, નુકસાન થયેલ છે અને આ તંત્રના પ્રતાપે જ થયું છે. કેમ કે ગોચરો વેચી દીધી છે, કાંસો પૂરી દીધા છે, તળાવો પૂરી દીધા છે અને vadodara શહેરમાં ગેરકાયદેસરના દબાણો થઈ ગયા છે. એટલે અમારે કમિટી દ્વારા આવેદનપત્રમાં એવી સ્પષ્ટપણે માંગણી કરી છે કે જ્યુડિશિયલ સમિતિની નિમણૂક કરવામાં આવે, તપાસ કરવામાં આવે અને દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને બીજો અમારો મુદ્દો છે કે કામદારો ચાર પાંચ દિવસ જે પોતાની ફરજ પર જઈ શક્યા નથી, કદાચ કંપનીઓ બંધ હશે, જેના કારણે કામદારોને આર્થિક નુકસાન થયેલ છે, એટલે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે અને જે ભરપગારી રજા આપવામાં આવે તેવી અમારી છે અને માંગણી અમે મુખ્યમંત્રી સુધી પહોંચાડેલ છે.
આજે અમે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ, જે vadodaraની અંદર જેટલા બી ટ્રેડ યુનિયન છે એની એક સમિતિ છે, અમે આજ સંયુક્ત રીતે મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જે એડ્રેસ કરેલું છે મુખ્યમંત્રીજીને કે ગુજરાતની અંદર ખાસ કરીને vadodaraમાં જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ સરકારે કરવી જોઈએ. Because જે આ નુકસાન છે ગુજરાત સરકાર છે, ખાસ કરીને vadodaraના પોલિટિકલ લીડરો છે અને vadodaraના જે કહેવાય કે જે વહીવટકર્તાઓ છે કે જેમણે એવી પરિસ્થિતિ સર્જી દીધી કે vadodaraનું અડધું vadodara ડૂબી ગયું હતું અને એના કારણે એટલું બધું નુકસાન થયું છે કે કામદાર બિચારો કહેવાય કે બે ટકના ખાવાનું નથી રહ્યું, ચાર ચાર દિવસ સુધી નોકરી પર નથી જઈ શક્યો અને એમને આ માનવ સર્જિત જે ફ્લડ છે એની તપાસ થવી જોઈએ અને જે જવાબદાર વ્યક્તિ છે એના ઉપર એક્શન લેવા જેવી માંગણી અમે કરેલી છે.